U P S C, G P S C કે ગુજરાત રાજ્ય સરકારની કોઈ પણ ભરતી પરીક્ષાની આપ તૈયારી કરી રહ્યા હો અને એ માટે યોગ્ય માર્ગદર્શન અને શિક્ષણની આપને જરૂરિયાત લાગતી હોય તો આપણી સંસ્થા સંવિધાન કરિયર એકેડેમીનો આપ સંપર્ક કરી શકો. કોન્ટેક્ટ નંબર છે eight four six nine seven four three five six seven. Gandhinagar તેમજ અમદાવાદ બંને જગ્યાએ આપણા કેન્દ્રો આવેલા છે.
નમસ્તે, સ્વાગત છે આપનું આપણા કાર્યક્રમમાં કે જેનું નામ છે ગોષ્ઠી વિથ vikalp Kotwal. લોકતંત્રમાં એ જરૂરી નથી માનવામાં આવતું કે આપણા પ્રતિનિધિઓ, આપણા નેતાઓ પાસે શૈક્ષણિક લાયકાત હોય જ. લાયકાતો બીજી ઘણી બધી માંગવામાં આવે છે, જેમ કે તમે દેશના નાગરિક હોવા જોઈએ, તમારી એક ચોક્કસ ઉંમર હોવી જોઈએ વગેરે વગેરે. પણ શૈક્ષણિક લાયકાતને આપણું બંધારણ પણ જરૂરી નથી માનતું. એનું કારણ એ કે લોકોનું નેતૃત્વ કરવા માટે તમે ઔપચારિક શિક્ષણ લીધું જ હોય એવું જરૂરી થોડું છે. જે લોકો પાસે ખૂબ સારી શૈક્ષણિક લાયકાત હોય એ જ લોકો સારા નેતા બની શકે એવું જરૂરી થોડું છે. આપણને ભૂતકાળમાં એવા કેટલાય નેતાઓ મળ્યા છે કે જેમણે બહુ ઊંચું શિક્ષણ ન પ્રાપ્ત કર્યું હોય પણ તેઓ લોકોની નસ પારખતા હોય અને લોકોનું ખૂબ સારી રીતે એમણે પ્રતિનિધિત્વ કર્યું હોય. એટલા માટે લોકતંત્રની અંદર નેતાઓ પાસેથી શૈક્ષણિક લાયકાતો નથી માંગવામાં આવતી હોતી, નથી બંધારણ માંગતું, નથી કોઈ કાયદાઓ માંગતા. વાત એ અલગ છે કે પાછલા અમુક વર્ષોની અંદર સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓમાં ઉમેદવારી નોંધાવવા માટે અમુક રાજ્યોમાં શૈક્ષણિક લાયકાતને ફરજિયાત બનાવવામાં આવી રહી છે. સામાન્ય રીતે લોકતંત્રમાં નેતાઓ પાસેથી આવી શૈક્ષણિક લાયકાતની અપેક્ષા નથી હોતી, પણ જો લોકોને કોઈકને એવી ઉત્સુકતા જન્મે, એને એવી જિજ્ઞાસા થાય કે મારે મારા નેતા કેટલા ભણેલા છે, એ કેટલું ભણેલા છે, એમની શૈક્ષણિક લાયકાત શું છે એ મારે જાણવું છે, તો શું એને જાણવાનો હક ન હોવો જોઈએ? હોવો જોઈએ. આવી જ વાત આવી આપણા હાલના પ્રધાનમંત્રી narendra modiજી વિશે. narendra modiજીએ ઇલેક્શન લડવા માટેની જે એફિડેવિટ ફાઇલ કરી એમાં એમણે પોતાની ડિગ્રીઝ દર્શાવેલી હતી, જેમાં એમણે કહેલું છે કે એમણે બીએ કરેલું છે અને પછી એમએ કરેલું છે. બીએ વિથ પોલિટિકલ સાયન્સ અને એમએ વિથ પોલિટિકલ સાયન્સ એમણે કરેલું છે. હવે આ એફિડેવિટ બાદ એક શંકા જન્મી અમુક લોકોને કે વાસ્તવમાં એમની પાસે આવી કોઈ ડિગ્રીઝ નથી, અને એમણે આક્ષેપ કરવા માંડ્યો કે આ તો ડિગ્રી નથી છતાં પણ એમણે એફિડેવિટમાં ખોટી માહિતી આપી છે.
એટલે પછી થયું એવું કે બે હજાર સોળના વર્ષમાં અમિત શાહ અને સાથે અરુણ જેટલી બંને ભેગા મળીને એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કર્યું અને પ્રેસ કોન્ફરન્સમાં એમણે લોકો સમક્ષ પ્રધાનમંત્રીજીની બંને ડિગ્રીઝ મૂકી. એમણે એમના દાવા પ્રમાણે બીએ વિથ પોલિટિકલ સાયન્સ કરેલું છે દિલ્હી યુનિવર્સિટીમાંથી અને પછી એમણે એમએ વિથ પોલિટિકલ સાયન્સ કરેલું છે આપણી ગુજરાત યુનિવર્સિટીમાંથી. આ રીતે એમણે આક્ષેપોને ખોટા સાબિત કરવાનો પ્રયત્ન કર્યો. પણ આના પછી પાછા નવા આક્ષેપોનો જન્મ થયો કે આ ડિગ્રીઝ તો ખોટી છે, ફેક છે. જેમ કે કોઈકણે એમાં ભૂલ બતાવી કે સ્પેલિંગ્સ એમાં અમુક ખોટા છે. કોઈકણે કહ્યું કે જુઓ, આમાં નામની ભૂલ છે, એમનું નામ અલગ અલગ ડિગ્રીમાં અલગ અલગ રીતે લખાયેલું છે. આમ કરીને ડિગ્રીઝ ખોટી હોવાના આક્ષેપો લાગતા રહ્યા. હવે ડિગ્રી સાચી હશે કે ખોટી એ આપણે નક્કી નથી કરી શકતા. મારી તમારી પાસે એવા કોઈ સંસાધનો નથી કે જેની મદદથી આપણે આ ડિગ્રીઝને ખોટી કે સાચી સાબિત કરી શકીએ. કોઈકણે કહ્યું કે જુઓ, આમાં વર્ષ ખોટું લખાયેલું છે, એમણે ઓગણીસો ને ઇઠ્યોતેરના વર્ષમાં ડિગ્રી મેળવી હતી અને આની અંદર વર્ષ લખાયેલું છે ઓગણીસો ઓગણએંશી. આવા આક્ષેપો લાગતા રહ્યા. પણ જેમ મેં કહ્યું કે આપણી પાસે એવા કોઈ સંસાધન નથી, એવા કોઈ સાધન નથી કે જેની મદદથી આપણે એની ખરાઈ કરી શકીએ. એટલે પછી જે લોકોની આ મુદ્દે જિજ્ઞાસા વધુ હતી એમણે માંગ શું કરી કે આપણે દિલ્હી યુનિવર્સિટીમાં જઈએ અને મોદીજીએ જે દાવો કર્યો છે કે ઓગણીસો ઇઠ્યોતેરના વર્ષમાં એમણે ત્યાંથી બીએ વિથ પોલિટિકલ સાયન્સ પૂરું કર્યું હતું, તો એ જ વર્ષમાં એમની સાથે બીજા કયા સહાધ્યાયીઓ હતા એમના વિશેની વિગતો આપણે મેળવીએ, તો આમ કરીને આપણે ખરાઈ કરી શકીએ છીએ. તો એ લોકો દિલ્હી યુનિવર્સિટી પહોંચી જાય છે અને ત્યાંથી તેઓ રેકર્ડ્સ માંગે છે, પણ યુનિવર્સિટી કંઈ આમ થોડી રેકર્ડ્સ આપી દે. તો આ લોકોએ એક રાઇટ ટુ ઇન્ફોર્મેશનના કાયદા હેઠળ એપ્લિકેશન ફાઇલ કરી અને આરટીઆઈ એપ્લિકેશન હેઠળ એમણે માંગ કરી કે ઓગણીસો ઇઠ્યોતેરના વર્ષમાં ત્યારે બીજા કયા કયા વિદ્યાર્થીઓ હતા, એમના નામ, એમના પિતાના નામ, એમના રોલ નંબર્સ, એમણે પરીક્ષામાં કેટલા માર્ક્સ મેળવ્યા હતા, આવી બધી માહિતીઓ તમે અમને આપો. દિલ્હી યુનિવર્સિટીએ સામે જવાબ આપ્યો કે અમે આવી માહિતી ના આપીએ, આ તો અમારા વિદ્યાર્થીઓની અંગત માહિતી કહેવાય, આ અંગત માહિતી અમે તમને ના આપી શકીએ. અમે એ વિદ્યાર્થીને પૂછ્યા વગર અથવા તો એમની જાણ બહાર અમે કોઈને એમની માહિતી ના આપી શકીએ. એટલા જે એપ્લિકન્ટ્સ હતા, જે અરજદારો હતા, એ પહોંચી ગયા સેન્ટ્રલ ઇન્ફોર્મેશન કમિશનમાં. રાઇટ ટુ ઇન્ફોર્મેશનના કાયદા હેઠળ જ આપણી પાસે કેન્દ્રીય માહિતી આયોગ તૈયાર થયેલું છે, રાજ્ય માહિતી આયોગ પણ હોય છે. તો એમની પાસે લોકો પહોંચી ગયા અને પછી બે હજાર સત્તરના વર્ષમાં સેન્ટ્રલ ઇન્ફોર્મેશન કમિશને દિલ્હી યુનિવર્સિટીને એક આદેશ જારી કર્યો, જે આદેશમાં એમને કહેવાયું કે તમારે ઓગણીસો ને ઇઠ્યોતેરના જે કોઈ પણ વિદ્યાર્થીઓ છે એમના વિશેના જે રેકોર્ડ્સ છે એમનું ઇન્સ્પેક્શન આ લોકોને કરવા દેવું, અરજદારોને ઇન્સ્પેક્શન કરવા દેવું અને જો એમને જરૂરી લાગે તો એ અંગેની કોપી પણ એમને લેવા દેવી.
આદેશ હતો. હવે દિલ્હી યુનિવર્સિટી સીધી આદેશથી માની જાય એમ નહોતી, એટલા માટે એમણે કર્યું એ કે આદેશને એમણે પડકાર્યો દિલ્હી હાઈકોર્ટમાં. નવ વર્ષ પછી પરમ દિવસે દિલ્હી હાઈકોર્ટનો આ મામલે એક ચુકાદો આવ્યો છે અને આ ચુકાદાની અંદર દિલ્હી હાઈકોર્ટે સેન્ટ્રલ ઇન્ફોર્મેશન કમિશનના આ આદેશને ફગાવી દીધો છે, એને ગેરબંધારણીય જાહેર કર્યો છે. આપણે આ આદેશ વિશે વાત કરવી છે, એને સંલગ્ન બીજી ચર્ચાઓને આપણે કરવી છે. જેમ મેં કહ્યું કે ડિગ્રી સાચી હશે કે નહીં એની ખરાઈ આપણે કરી શકતા નથી અને એટલા માટે એના કોઈ રાજકારણમાં જવાનો પણ સવાલ નથી. અને એમાંય જ્યારે દિલ્હી યુનિવર્સિટીએ ખુદ સામે આવીને કહ્યું છે કે ડિગ્રી સાચી જ છે, ગુજરાત યુનિવર્સિટીએ પણ એની પ્રમાણભૂતતાને માનેલી છે, તો પછી હું નથી માનતો કે આપણી પાસે હાલ એવા કોઈ સંસાધનો હોય કે જેની મદદથી આપણે એની ખરાઈ કરી શકીશું. શંકા આપણે જન્માવી શકીએ અને કોઈક એનું સમર્થન કરતું હોય કે ડિગ્રી સાચી જ છે તો એની રીતે પણ સાચી છે. આપણે મૂળ રીતે અહીંયા આગળ કાનૂની બાબતોને સમજવાની છે, બંધારણીય બાબતોને સમજવાની છે. કેવી? બે હજાર ત્રેવીસના વર્ષમાં ગુજરાત હાઈકોર્ટનો આવો જ એક આદેશ આવેલો હતો અને હવે બે વર્ષ પછી દિલ્હી હાઈકોર્ટનો આવો એક આદેશ આવે છે. શાના આધાર ઉપર દિલ્હી હાઈકોર્ટ કહે છે કે સેન્ટ્રલ ઇન્ફોર્મેશન કમિશન આવી માહિતીઓને બહાર લાવવા માટેનો આદેશ પ્રસિદ્ધ ન કરી શકે? દિલ્હી યુનિવર્સિટી આવી માહિતીઓ આપવી કેમ ફરજિયાત નથી? કેમ બીજા વિદ્યાર્થીઓની માહિતી તમે ના આપી શકો? તો દિલ્હી હાઈકોર્ટ પોતાના ચુકાદામાં નોંધે છે કે આ એમની અંગત માહિતી છે, એ વિદ્યાર્થીઓની પર્સનલ ઇન્ફોર્મેશન છે અને પર્સનલ ઇન્ફોર્મેશન તમે છતી ન કરી શકો. શું આ સાચું છે? સાચું છે. બે હજાર પાંચના વર્ષમાં આપણી સંસદે રાઇટ ટુ ઇન્ફોર્મેશન એક્ટ, માહિતીના અધિકારનો કાયદો ઘડ્યો. આ એક રેવોલ્યુશનરી સ્ટેપ હતું. પહેલાના સમયમાં એવું રહેતું કે જ્યાં સરકારો શું કરે છે એ વાતો જાણે કે અંદરખાને જ રહેતી, એની માહિતી બહાર નહોતી આવતી. સરકારો જાણે કે ગુપ્તચર સંસ્થાઓ તરીકે કામ કરતી, એમની માહિતીઓ એને ક્લાસિફાઈડ ઇન્ફોર્મેશન ન હોય એ રીતે સામાન્ય લોકો સુધી પહોંચતી જ નહોતી. પણ વીસમી સદીનો અંત આવ્યો એક નવા વિચારો સાથે, જેમ કે ગુડ ગવર્નન્સનો વિચાર, સુશાસનનો વિચાર, સુશાસનનો વિચાર કે જે પારદર્શિતાની જિકર કરે છે, ટ્રાન્સપરન્સીની માંગ કરે છે, જે એકાઉન્ટેબિલિટી વધારવાની, જવાબદેહીતા વધારવા માટેની માંગ કરે છે. તો આ સમયમાં હવે સરકારો પોતાના કામકાજને બિલકુલ ગુપ્ત રાખી શકે શક્યતાઓ મરી પરવારી હતી. અને વિશ્વના ઘણા ખરા દેશો, ખાસ તો પશ્ચિમના દેશો એવા હતા કે જેમણે પોતાના નાગરિકો સુધી પોતાની માહિતીને પહોંચાડવા માટે બહુ વર્ષો, દાયકાઓ પહેલા રાઇટ ટુ ઇન્ફોર્મેશન કાયદા ઘડ્યા હતા. અમુક દેશોમાં એમને ફ્રીડમ ઓફ ઇન્ફોર્મેશનના કાયદા તરીકે ઓળખવામાં આવતા. તો ભારતની અંદર પણ આ થવું જોઈતું હતું. ભારતની અંદર અરુણા રોયજી અને એમના જેવા બીજા દ્વારા રાઇટ ટુ ઇન્ફોર્મેશન માટેની એક પદ્ધતિસરની ચળવળ ચલાવવામાં આવી છે અને એટલે તો અટલ બિહારી વાજપેયીજીની સરકારને ફરજ પડી હતી કે તેઓ બે હજાર બેના વર્ષમાં આના વિષય પર એક કાયદો ઘડે કાયદો ઘડાયો, Freedom of Information Act two thousand two. વાત એ અલગ છે કે કાયદાનું અમલીકરણ ક્યારે થઈ ન શક્યું અને એટલે જ ફાઇનલી બે હજાર પાંચના વર્ષમાં યુપીએની સરકારે રાઇટ ટુ ઇન્ફોર્મેશન માટેનો એક નવો કાયદો ઘડ્યો. હવે આ કાયદાની જોગવાઈઓ હેઠળ મારા તમારા જેવા વ્યક્તિઓ એક સાદી અરજી કરીને સરકારી કોઈ પણ કચેરી હોય એના કામકાજ અંગેની માહિતી આપણે માંગી શકીએ છીએ. સાદી અરજી કરવાની હોય છે, નિયત ફીસ આપણે ચૂકવવાની હોય છે અને પછી ત્રીસ દિવસની અંદર, અરજી થયાના ત્રીસ દિવસની અંદર એમણે તમને માહિતી આપવી પડે. પણ ફક્ત આટલું જાણીને આપણે બેસી ન રહી શકીએ. આ એક ઓવર સિમ્પ્લિફાઈડ વર્ઝન છે કાયદાનું, એની બાકીની વિગતો પણ આપણે સમજવી રહી. આખો કાયદો તો અત્યારે આપણે ચર્ચી ન શકીએ, પણ અત્યારે જે ચર્ચામાં છે મુખ્ય મુદ્દાને આપણે લઈ શકીએ. જેમ કે આ જ કાયદાની અંદર એક કલમ આપવામાં આવી છે, કલમ આઠ, સેક્શન એઇટ, અને એ સેક્શન એઇટની અંદર અલગ અલગ સબસેક્શન્સ એટલે કે પેટા કલમો છે. એમાંની આપણા માટે જરૂરી છે પેટા કલમ એક, સેક્શન એઇટ સબસેક્શન વન. અગત્યનું એટલા માટે છે કે આ સેક્શન એઇટ સબસેક્શન વનની અંદર કુલ દસ ક્લોઝિસ છે. દસ clauses, A B C D E F G H I J, આવા કુલ દસ ક્લોઝિસ છે. જે ક્લોઝિસની અંદર એવી માહિતી આપવામાં આવી છે, એવી માહિતીઓનું વિવરણ કરવામાં આવેલું છે કે જે આરટીઆઈના કાયદા હેઠળ આપવી ફરજિયાત નથી. તમે અરજી કરો પણ એ માહિતી આપવી ત્યાં આગળ ફરજિયાત નથી. દરેક કાયદાની અંદર, બંધારણની અંદર અપવાદો હોય જ, અને એવા અપવાદો અહીં આગળ સેક્શન એઇટ સબસેક્શન વનમાં આપવામાં આવ્યા છે. એમાંથી તમે સબસેક્શન જેને વાંચો, છેલ્લું સબસેક્શન, સોરી, ક્લોઝ જેને વાંચો, છેલ્લો ક્લોઝ, ક્લોઝ જે, એની અંદર લખાયેલું છે કે જો આરટીઆઈની અરજી થાય કે જેમાં માંગવામાં આવી હોય કોઈક વ્યક્તિની પર્સનલ ઇન્ફોર્મેશન, અંગત માહિતી, અંગત માહિતી અથવા તો એની એવી માહિતી કે જેનાથી એના અંગતતાના અધિકારનું ઉલ્લંઘન થતું હોય. સુપ્રીમ કોર્ટે જ પુટ્ટસ્વામી કેસના ચુકાદામાં કહેલું છે ને કે અંગતતાનો અધિકાર એ તો આપણા જીવન જીવવાના મૂળભૂત અધિકારનો એક હિસ્સો છે, તેનું ઉલ્લંઘન ન થવું જોઈએ. તો એવી માહિતી કે જે આપણી અંગત માહિતી હોય, એવી માહિતી કે જે છતી થવાથી આપણા અંગતતાના અધિકારનું ઉલ્લંઘન થતું હોય, અને જો એ માહિતી જાહેર હિતમાં ન હોય, પબ્લિક ઇન્ટરેસ્ટ માટે જરૂરી ન હોય, તો એવી માહિતી આ ક્લોઝ જે પ્રમાણે સરકાર તમને આપવા માટે બંધાયેલી નથી. એ સ્પષ્ટપણે ઇનકાર કરી શકે કે આ માહિતી જરાય જાહેર હિતમાં નથી, કોઈકની અંગત વિગત છે, તો એટલા માટે અમે તને તમને એની કોઈ જ માહિતી નહીં આપીએ.
આ જ ક્લોઝ જે ની મદદથી દિલ્હી હાઈકોર્ટે આ માહિતીઓ આપવાનો ઇનકાર કર્યો છે. ગુડ ઇનફ, કાયદો આપણે સમજ્યા, સાચી વાત છે. પણ સાથે આપણે અહીં આગળ એક નવી વાત જોડવી પડે કે જે અંગે આપણે લગભગ બે ત્રણ મહિના પહેલા એક ગોષ્ઠી કરેલી હતી કે આ જે ક્લોઝ જે ખરો ને, એમાં મૂળ રીતે જોગવાઈ એવી હતી કે અંગત માહિતી ન આપી શકાય. પણ જેમ કે મેં કહ્યું કે પબ્લિક ઇન્ટરેસ્ટને લગતી માહિતી ન હોય તો એ આપવું ફરજિયાત નથી. મતલબ એનો એ થાય કે જો એ માહિતી જાહેર હિત માટે જરૂરી હોય તો ભલે અંગત છે, એ તમારે જાહેર કરવી પડે. અને આના માટેના અધિકાર અપાયેલા હતા સેન્ટ્રલ ઇન્ફોર્મેશન કમિશનને, સ્ટેટ ઇન્ફોર્મેશન કમિશનને અને એપેલેટ ઓથોરિટીને. કેન્દ્રીય માહિતી આયોગ, રાજ્ય માહિતી આયોગ અને અપીલીય સત્તામંડળને જો એમ લાગે કે ભલે આ અંગત માહિતી છે પણ આને જાહેર કરવાથી જાહેર હિત સચવાય એમ છે, તો એમની પાસે અધિકાર હતો કે તેઓ આ માહિતી આપી શકતા. આ વાતને વિગતે સમજાવવી એટલા માટે જરૂરી હતી કારણ કે હવે આ જોગવાઈ નથી રહી. હવે આ જોગવાઈ નથી રહી. બે હજાર ત્રેવીસના વર્ષમાં આપણી સંસદે એક કાયદો ઘડ્યો હતો, Digital Data Protection Act. Digital Data Protection Act two thousand twenty થ્રીમાં એક સેક્શન છે સેક્શન ફોર્ટી ફોર, એનું સબસેક્શન છે subsection three. Section forty four subsection થ્રીની મદદથી જે તે વખતે બે હજાર ત્રેવીસમાં સંસદે Right to Information Act two thousand five ના સેક્શન એટના સબસેક્શન વનના ક્લોઝ જે, કે જેની ચર્ચા હમણાં આપણે કરી, એ ક્લોઝ જેની અંદર એમણે સુધારો કર્યો. બે હજાર ત્રેવીસમાં એક નવો કાયદો ઘડ્યો, ડિજિટલ ડેટા પ્રોટેક્શન એક્ટ, કે જેની મદદથી બે હજાર પાંચનો જે આરટીઆઈનો કાયદો છે એમાં લોકોએ સુધારો કર્યો અને સુધારો કરીને ક્લોઝ જેની એમણે ભાષા જ બદલી નાખી છે. ક્લોઝ જેમાં અત્યારે સિમ્પલી લખાયેલું છે પર્સનલ ઇન્ફોર્મેશન, જેનો મતલબ એ થાય, મતલબ પેલું જે લાંબુ લચક હતું એ કાઢી નાખ્યું અને એની જગ્યાએ લખી નાખ્યું છે ફક્ત પર્સનલ ઇન્ફોર્મેશન. એનો મતલબ એ થાય કે હવે સરકાર કોઈની અંગત માહિતી આપણને આપવા માટે બંધાયેલી નથી. તમે કહેશો કે એ તો પહેલા પણ આપવા માટે બંધાયેલી નહોતી જ ને? ના, એવું નથી. પહેલા શું હતું? પહેલા પણ સરકાર અંગત માહિતી આપવા માટે બંધાયેલી તો નહોતી જ, પણ જો એવું જણાય કે જાહેર હિતને સાચવવા માટે એ અંગત માહિતી છતી કરવી જરૂરી છે તો સરકારે આપવાની રહેતી. હવે શું કરાયું છે? સુધારા દ્વારા એ શરતને કાઢી નાખવામાં આવી છે. મતલબ કે આજની સ્થિતિ એ છે આજની સ્થિતિ એ છે કે ભલે જાહેર હિત માટે ગમે એટલું જરૂરી કેમ ના હોય, પણ સરકાર એ અંગત માહિતી છે એમ કહીને એ જાહેર નહીં કરે તે નહીં જ કરે.
આવડો મોટો ફેરફાર આવ્યો છે. ઉપરાંતને જે જૂનો કાયદો હતો એ પ્રમાણે સેક્શન એટમાં કહેવાયેલું હતું કે એવી માહિતી કે જે સંસદને આપવાનો ઇનકાર ન કરી શકાય અને રાજ્ય વિધાનમંડળોને આપવાનો ઇનકાર ન કરી શકાય, એવી માહિતી એ નાગરિકને આપવાનો પણ ઇનકાર ન કરી શકાય. તો સીધું જ છે ને, આપણા સાંસદો, આપણા ધારાસભ્યો એ આપણાથી ઉપર થોડા છે, એ તો આપણા પ્રતિનિધિઓ છે, વાસ્તવમાં તો આપણા સેવકો છે, આપણે એમના કરતા ઉપર કહેવાઈએ. અને એટલે જ તો કાયદામાં જોગવાઈ હતી કે જે માહિતી તમે સંસદને આપવાનો ઇનકાર નથી કરી શકતા, જાહેર રાજ્ય વિધાનમંડળોને આપવાનો ઇનકાર નથી કરી શકતા, એ માહિતી તમે કોઈક નાગરિકને આપવાનો પણ ઇનકાર ન કરી શકો. આ જોગવાઈને પણ બે હજાર ત્રેવીસના ડિજિટલ ડેટા પ્રોટેક્શન એક્ટ દ્વારા કાઢી નાખવામાં આવી છે. જેનો મતલબ એ થાય કે માહિતી મેળવવાની દ્રષ્ટિએ મારો તમારો એક નાગરિક તરીકેનો દરજ્જો એ હવે સંસદ અને રાજ્ય વિધાનમંડળો કરતા નીચો થઈ જાય છે. બરાબર ના? એવી માહિતીઓ હોઈ શકે કે જે એમને આપી શકાય પણ આપને ના આપી શકાય. આનો અર્થ તો એવો જ થયો ને. આ બધા સુધારા બે હજાર ત્રેવીસમાં આવ્યા હતા અને એ સુધારાઓના પગલે જ વારંવાર સરકાર ઉપર એ આક્ષેપો થઈ રહ્યા હતા કે સરકાર જાણે કે રાઇટ ટુ ઇન્ફોર્મેશનના કાયદાને નબળો પાડી રહી છે અને ખતમ કરવા ચાહે છે. એના પહેલા પણ ઇન્ફોર્મેશન કમિશનર્સની જે સેવાની શરતો અને અન્ય બાબતો છે એ અંગે સરકાર દ્વારા સુધારાઓ કરવામાં આવ્યા હતા કે જ્યારે પણ આવા આક્ષેપો લાગેલા હતા. અને હું અંગત રીતે માનું છું કે આક્ષેપો જરાય ખોટા નથી. નાગરિક તરીકે આપણા જે અધિકારો છે એ અધિકારો બાબતે પહેલા આપણે જાગૃત થવું જોઈએ અને જો એ અધિકારો ઉપર સરકાર દ્વારા તરાપ મારવામાં આવતી હોય તો એની ચર્ચા આપણે કરવી જોઈએ. કોઈ પણ સરકારને ક્યારેય પોતાની માહિતીઓ છતી થાય એ બાબતમાં રસ ન જ હોય. એ હાલની સરકારની વાત નથી, ભૂતકાળની સરકારોની પણ આ જ વાત રહી છે. જો એવું ન હોત તો પછી આરટીઆઈનો કાયદો લાવવાની જરૂરત શું પડત? આઝાદી બાદ તરત સરકારો સામેથી આવીને આપણને માહિતીઓ આપતી હોત. તો ગમે તે પક્ષની સરકાર હોય, આ એક સાર્વત્રિક લક્ષણ છે, ભારત જ નહીં વિશ્વભરની તમામ સરકારોનું, કે એમને પોતાના કામકાજ અંગેની માહિતીઓ લોકો સુધી પહોંચે એ પસંદ ન હોય. પણ લોકતંત્રમાં યોગ્ય ના કહેવાય. લોકતંત્રમાં તો દરેકને અધિકાર હોય જ, નાગરિક પાસે તો અધિકાર ખાસ હોય કે પોતાની સરકારો વિશેની જાણકારી મેળવી શકે. તો આ પ્રકારના જો ફેરફારો થતા હોય તે બાબતે આપણે અવગત હોવા જોઈએ. ઉપરાંત દિલ્હી હાઈકોર્ટે વધુ એક સેન્ટ્રલ ઇન્ફોર્મેશન કમિશનના આદેશને પણ ફગાવી દીધો છે, જે આદેશ સ્મૃતિ ઈરાની વિશે હતો. સ્મૃતિ ઈરાની કે જે થોડા સમય પહેલા સુધી આપણા કેન્દ્રીય મંત્રી હતા. સ્મૃતિ ઈરાની ઉપર આક્ષેપ એ હતો કે એમણે દસમું ધોરણ બારમું ધોરણ નથી કરેલું, બરાબર, આ પ્રકારનો કંઈક આક્ષેપ હતો. અને એને લઈને સીબીએસઈની અંદર એ આરટીઆઈ એપ્લિકેશન દાખલ કરવામાં આવી હતી કે ભાઈ તમે એમની દસમા અને બારમા ધોરણની માર્કશીટ આપો, બરાબર, એમનું જે એડમિટ કાર્ડ હતું પરીક્ષા માટેનું એ અમારી સમક્ષ રજૂ કરો. સીબીએસઈએ ન આપ્યું એટલે સીઆઈસીએ આદેશ કર્યો કે આપો. અને આ મામલો પણ દિલ્હી હાઈકોર્ટમાં ગયો હતો. દિલ્હી હાઈકોર્ટે આ મામલે પણ એ જ પક્ષ રાખ્યો કે જે નરેન્દ્ર મોદીજીના કિસ્સામાં રાખ્યો છે કે પર્સનલ ઇન્ફોર્મેશન છે, આપવી જરૂરી નથી. એમણે કહ્યું કે ગમે એટલા મોટા જાહેર હોદ્દા ઉપર બેઠેલી વ્યક્તિ કેમ ના હોય, personal information is personal information, એ આપવી ક્યારેય ફરજિયાત ન જ હોવી જોઈએ. એટલે તો હવે સવાલ થાય છે કે શું દેશના લોકોને પ્રધાનમંત્રીની સાથે ભણેલા એમના જે સહાધ્યાયીઓ છે એમના વિશે જાણવાનો અધિકાર કેમ ના હોય? એક વ્યક્તિ કે જે પહેલા આપણા કેન્દ્રીય મંત્રી રહી ચૂક્યા છે એમની આવી માહિતી મેળવવાનો અધિકાર આપણને કેમ ના હોય? આવા સવાલ લોકો કરી રહ્યા છે. હું જાણું છું કે આ વિષય ઉપર આપના પણ મંતવ્યો હશે, પ્રધાનમંત્રીજીની ડિગ્રી વિશે, સ્મૃતિ ઈરાનીની ડિગ્રી કે એમના આ ટેન્થ અને ટ્વેલ્થના ક્વોલિફિકેશન વિશે. તો આપના આ વિષય ઉપર જે મંતવ્યો હોય એ નીચે કોમેન્ટ બોક્સમાં જણાવશો. જાણવું ગમશે કે આ વિષય ઉપર આપ શું વિચારો છો. કાનૂની બાબતો મેં આપને સમજાવી. આપણો પહેલો ફોકસ એના ઉપર હોવો જોઈએ. રાજનીતિની વાતોને આપણે દૂર રાખવાની, બને ત્યાં સુધી દૂર રાખવાની. હા, જે બાબતો અનિવાર્ય છે ચર્ચવી એને આપણે ચર્ચવી. રાજનીતિ એટલે હું પેલી રીતે કહું છું, કોંગ્રેસ બીજેપી જે ચાલતું હોય એ દ્રષ્ટિએ કહું છું. બાકી રાજનીતિમાં તો રસ આપણે બધાએ લેવાનો હોય. રાજનીતિ એટલે જે આ હુંસાતુસી ચાલતી હોય છે માત્ર એટલું જ નહીં, રાજકારણ તો એનાથી ઘણું આગળ છે. રાજ્યશાસ્ત્રની દ્રષ્ટિએ જેમ કે લાસ્ટ ગોષ્ઠીમાં આપણે ડીપ સ્ટેટ વિશે વાત કરી હતી ને, આ પ્રકારે રાજ્યશાસ્ત્રમાં તો આપણે રસ લેવાનો જ હોય. હું રાજનીતિની જ્યારે વાત કરું છું તો પેલી સત્તા માટેની ખેંચમતાણ, પેલી હુંસાતુસીથી દૂર રહેવાની વાત કરું છું, બરાબર છે? તો આના આધાર ઉપર આપના ચોક્કસથી આ વિષય ઉપર કોઈકના કોઈક મંતવ્યો હશે, નીચે કોમેન્ટ બોક્સમાં જણાવશો. એના આધાર ઉપર આપણે ભવિષ્યમાં બને કે કોઈક નવી ગોષ્ઠી કરીએ. બસ આની સાથે આ ગોષ્ઠીની આગળ સમાપ્ત જાહેર કરીએ છીએ. આવનાર એપિસોડમાં આવી જ કોઈક નવી વાત સાથે, એક રસપ્રદ ચર્ચા સાથે, એક નવી ગોષ્ઠી સાથે પાછા મળીશું. આભાર, નમસ્તે.